નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવારમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જળ એ જીવન છે, જળ છે તો સમગ્ર સૃષ્ટિ છે. આ જળને બચાવવા માટે, જળ સંચય કરવા માટે GirgangaParivar Trust એમના દ્વારા ખૂબ સરસ આયોજન અહીંયા કરવામાં આવ્યું છે અને ખાસ બારમી તારીખે બાર હિટાચી મશીન લોકાર્પણ કરવાના છે અને એનો કાર્યક્રમ બારમી તારીખે રાજકોટમાં યોજાવાનો છે. એ માટે અહીંયા એક કાર્યાલય કાલાવડ રોડ ઉપર શરૂ કરવામાં આવ્યું છે અને એ કાર્યાલયમાં વિવિધ મહાનુભાવો પધારતા હોય છે અને ખાસ દિલીપભાઈ સખિયા એમને શુભેચ્છા પાઠવતા હોય છે. આજે આ કાર્યાલયમાં ડૉક્ટર સંદીપ કોઠિયા એ પધાર્યા છે. એમની પાસેથી આપણે ગીરગંગા વિશે થોડી વાત જાણીએ. સંદીપભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર સંદીપભાઈ. GirgangaParivar Trust જળ સંચયનું બહુ જ સારું કાર્ય એ કરી રહ્યું છે, તો એ વિશે આપનો હું કાંઈ અભિપ્રાય હોય તો જણાવો.
ગીર ગંગા ટ્રસ્ટ નામ જ ગીર ગંગા, ગંગા એટલે કે જળ, કે જળ બચાવો, પાણી બચાવવાનું કામ કરે છે.
હમ હમ
ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનો મારા અનુભવ શેર કરું તો હું મૂળ મારું વતન વરણા ગામ, જામનગર જિલ્લો, જામનગર તાલુકાનું. અમારા ગામ લોકોએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે પાણી બચાવવું છે.
હમ હમ
અમારા ગામની આજુબાજુ ક્યાંય નાનું ડેમ, મોટું ડેમ કે ચેક ડેમ છે નહીં, કે કોઈ સિંચાઈની યોજનાનું સરકાર તરફથી કોઈ સ્ત્રોત પૂરો પાડે એવું કોઈ મોટું ડેમ નથી.
નહીં, બરાબર. ડેમ નથી, બરાબર.
જેથી કરીને અત્યાર સુધી અમારું વરણા ગામ સૂકું ગામ કહેવાતું, કે મોસ્ટ ઓફ નવ્વાણું ટકા એમાં ખેડૂત વસવાટ કરે છે ગામમાં.
હમ હમ
પણ સમસ્યા એવી કે વરસાદ ઓછા થયા, વરસાદનું પાણી આવે છે તો નદીમાં વહી જાય છે, દરિયામાં વહી જાય છે.
વહી જાય દરિયો. હમ
ગામના લોકોએ પાણી બચાવવા માટે પહેલે ખબર નહોતી એટલે કૂવા કર્યા. કૂવાનું આયુષ્ય પૂરું થઈ ગયું કે સ્તર જળના બધા સ્તર નીચે વહી ગયા.
હમ હમ હમ
ગામ લોકોએ બોરવેલ ચાલુ કરી અને દાર કર્યા.
હમ હમ
બસો ફૂટના કર્યા, ત્રણસો ફૂટના કર્યા, પાંચસો ફૂટના, છેલ્લે હજાર હજાર ફૂટ સુધી જવું પડ્યું બોર કરવામાં.
હમ
એમાં એટલો બધો ખર્ચો કર્યો કે જ્યારે પણ સાયડી ગામમાં આવતી ત્યારે એંસી લાખ, નેવું કે કરોડ રૂપિયા લઈને સાયડી બહાર નીકળતી. ઉનાળાના સિઝનમાં કે શિયાળુ સિઝન, ચોમાસું જેવું પૂરું થાય તરત જ શિયાળાનું પાક વાવ્યો હોય અને કૂવામાં કે બોરમાં પાણી થઈ રહી એટલે પાછો બીજો બોર કરવાનું શરૂ થાય.
હમ હમ હમ
આવી પરિસ્થિતિ વરણા ગામની હતી.
ઓ
પછી ખબર પડી ગામ લોકોને ભેગા થયા કે આનું નિરાકરણ શું? તો કે પાણી બચાવો. જે કુદરતી પાણી આપણે આપે છે, વરસાદનું પાણી છે, એનું જો આપણે રોકી અને જમીનમાં પાછું ઉતારી તો આપણું સ્તર, જમીનનું પાણીનું સ્તર ઊંચું આવે અને આપણે પિયતમાં ઉપયોગ કરી શકીએ.
હા. હમ હમ હા, ઊંચું આવે, બરાબર. હમ હમ
તો પાંચ વર્ષ પહેલે સરકાર દ્વારા એક નાનું ડેમ બનાવવામાં આવ્યું અમારા ગામની ઉપર. તો એ ડેમ નાનું હતું, તેમાં કંઈ વધારે પાણી સમાતું નહીં.
હમ
પછી અમારા રાજકોટમાં રહેતા, જામનગરમાં રહેતા, સુરતમાં રહેતા અને વરણા ગામના આગેવાનો, યુવાનો અને વડીલો ભેગા મળીને ગીર ગંગા પરિવારનું નામ સાંભળ્યું કે આ પાણી બચાવવાનો અભિયાનનું કામ કરે છે.
હમ હમ હમ
તો અમે દિલીપભાઈ સખિયા, ગીરગંગાના ટ્રસ્ટના પ્રમુખ શ્રી એવા દિલીપભાઈ સખિયાનો મુલાકાત કરી કે અમારા ગામની આ સમસ્યા છે, તો તમારા સાથ અને સહકારથી, તમારા માર્ગદર્શન હેઠળ અમે ઘણી બધી તમારા સાંભળ્યું છે અને કામ તમારા જોયા છે કે તમે પાણી બચાવવાનું અભિયાન શરૂ કર્યું છે, તો અમારા ગામમાં કાંઈક આવો પ્રશ્ન છે તો એનું નિરાકરણ શું?
હમ હમ હમ
બધાએ ભેગા મળીને મિટિંગ કરીને નિરાકરણ કર્યું કે આપણે ડેમ બનાવવા છે, ચેક ડેમ બનાવવા છે.
અચ્છા. હમ
તો સહભાગીદારીથી ગામના લોકોથી, આજુબાજુના લોકોથી અને જેને પણ ફાળો આપવો હોય આ પાણી બચાવવાના અભિયાનમાં, એ ફાળો એકત્રિત કર્યું. અમે ગયા વર્ષે જ વાત છે, આ માર્ચ મહિનામાં શરૂઆત કરી અમે.
હમ હમ
જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આની મુલાકાત થઈ, અમે ચર્ચા વિચારણા કરી અને માર્ચ મહિનામાં ફાઇનલી ઓપ આપીને અમે કામ શરૂ કર્યું ગીર ગંગા દ્વારા.
હમ
ટોટલી ત્રણ ગામમાં ચેકડેમ બનાવ્યા, એક મોટું ડેમ બનાવ્યું, બીજા નાના ડેમ બનાવ્યા. ગયા વર્ષે આ ચેકડેમ બનાવવાથી ગીર ગંગાના આર્થિક સહયોગથી, એના મેનેજમેન્ટથી અને સહકારથી અમે બે જ મહિનામાં આ ચેકડેમ તૈયાર કરી શક્યા, એપ્રિલ અને મે મહિનામાં.
હમ હમ
જેવો પહેલો વરસાદ ગયા વર્ષે આવ્યો, ત્રણે ત્રણ ડેમ ચેકડેમ ભરાઈ ગયા અને ફૂલ પાણીનો એનો રોકાઈ ગયું જે જાતું હતું તે.
હમ
એ આખા વર્ષે જ્યારે પણ વરસાદ આવ્યો એ નદીમાં જતું હતું, વળી જમીનમાં ઉતરી જતું હતું પાણી, વળી પાછા ભરાઈ જતા હતા. તો ગયા વર્ષે ત્રણથી ચાર વાર આ ચેકડેમ ભરાઈ ગયા.
વાહ.
એની સાથે સાથે અમારા જ ગામમાં નર્મદાની લાઈન નીકળે છે, તો એનો વાલ હતો મૂકેલો, પણ પહેલાં હતું તો પાણી વહી જતું હતું, હવે જેવો વાલ ખોલે એટલે પાછું ડેમ ભરાઈ જાય.
હમ એ
તો આનાથી ગયા વર્ષે અને અત્યારે જે ઉનાળો આવ્યો ત્યાં વર્ષે આખા ગામ લોકોને ત્રણ સિઝન પાક વાવી શકે એટલું પાણીનો ફેરફાર થયો છે આ ત્રણ ચેકડેમ ગીર ગંગા પરિવારના સાથ અને સહકારથી બનાવવાથી.
વાહ વાહ. હા,
આ મારો અનુભવ છે કે ના, કે ખરેખર જે વરસાદનું પાણી છે એ કોઈને કોઈ રીતે આપણે એને બચાવવું પડે કે જમીનમાં પાછું ઉતારવું પડે.
બચાવવું પડે. હમ હમ
પછી ચેકડેમ બનાવ્યા, એમાં કૂવા રિચાર્જ કર્યા ગામ લોકો દ્વારા, ચેકડેમની અંદર બોર કર્યા કે જેથી કરીને જમીનમાં પાણી જાય.
પાણી ઉતરી જાય, બરાબર.
પછી ઘણા ઘણા એવા આઈડિયા આવ્યા GirgangaParivar ટ્રસ્ટ દ્વારા આઈડિયા આપવામાં આવ્યા, લોકો દ્વારા આઈડિયા આપવામાં આવ્યા કે આવી રીતે આપણે પાણી બચાવી શકીએ. તો ગામના બધા ગામ લોકોના સાથ સહકારથી, જે ગામમાં નથી રહેતા અત્યારે અને સિટીમાં રહે છે એના સાથ સહકારથી અમે વરણા ગામમાં આ લોકભાગીદારી દ્વારા એક જબરદસ્ત કામ કર્યું અને એનું રિઝલ્ટ આ વર્ષે પરબારું તે જ વર્ષે મળ્યું.
હમ
અને આ વર્ષે બધા ખેડૂતોએ આગતરું વાવેતર કહેવાય કે વરસાદ પહેલે પિયત કરીને વાવણી કરી ચૂક્યા છે.
હા, વાહ,
એ આ ચેક ડેમના આધારે પોસિબલ થયું છે.
ડેમના આધારે, વાહ વાહ, બહુ જ સરસ ડૉક્ટર સાહેબ આપે વાત કરી કે એક જ્યાં પાણી ક્યાંય જળ સંચય નહોતો ને પાણી વહી જતું, ત્યાં આખું ગામ હવે પિયત વરસાદ પહેલાં આપી શકે ને પિયત એના કારણે આખું સિઝનના પાક એના લઈ શકે છે. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપ પધાર્યા, ખાસ આપની વાત અમારી સાથે શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.